દાખલ નંબર વાગેલા આટલી તમારી બે હાથની તાલી પાડેલી. આજ મારા મોઢેઓ બેઠેલી રોમનું નોમ ના એને રોમનું નોમ કહેનાર તમે દીકરા, એ બધી મારા રોમના ચોપડે જબર થઈ ગઈ. એનું કર્મોણ મારો મારો ભગવાન, મારો રોમ, મારો શંકર રાખશે દીકરા. સત વગર બોલાય નહીં અને વેણ વગર હેડાય નહીં દીકરા. આન જગતમાં મારો ભગવાન, મારો રોમ એવું કહે છે દીકરા, મનમાં શેઠ રાખશો તો જિંદગી જીવતાની થઈ જશે દીકરા. આશા ભાવથી આશા મનથી હેડજો દીકરા. આન પવિત્રતા રાખીને હેડજો દીકરા. આન જીવનમાં કરી શકો તો કોઈનું હારું કરજો દીકરા. આન કોઈ હારું કરતો એમાં ખોટું કરવાની અરે રે દોનત રાખતા નહીં દીકરા. અરે રે કોકના માટે તમે હારું ના કરી શકો ને તો ભલે દીકરા કોઈના હારા કાર્ય વિઘ્ન નાખવું નહીં દીકરા. આન સત્ય ને સત્ય મારો ભગવાન ભલે કાળો કળિયુગ છે દીકરા, સત્ય બનવું બહુ કાઠું છે દીકરા. કે જે સત્ય બને હમણાં પર વારંવાર વિઘ્ન આયા અને આ કળિયુગનો ઇતિહાસ છે દીકરા.
આટલું એટલું જ મુંબઈ.
અરે રે ગોડો કડવા નહીં પીતા વાત કરતી, અરે કડવા નહીં પીતા વાર કરતી નથી, મીઠા નહીં પીતા વાર કરતી નથી.
પેલી બાજુ
જે મળ્યું આ કળિયુગની દુનિયા પીલે છે દીકરા. પણ તમે સાવધાન રહેજો દીકરા. આજ તમારી ભક્તિ બચ્ચા ભર્યા રહેજો દીકરા. હાચો તો તમારો કર્મ, તમારો પરિવાર, તમારો સંસાર હાચવજો દીકરા. દુનિયા હાચવા નીકળતા નહીં દીકરા. તો દુનિયા હાચવા નીકળશો તો દુનિયા તો ગોડા જગતમાં કોઈના બાપની ગોટી નથી, ગોટશે નહીં દીકરા. આવું મારું ઉગતા પ્રભાતની મેલડી. આ વેળા સમયે મારો ભગવાન બોલાવડાવતો છે. આ તમે મોકલીઓ અટકાવો મેલડી હાલે દીકરા.
પેલા સીડી પર જગ્યા રાખજો થોડીક જવા આવવા.
એ તમારી શ્રદ્ધાનું પ્રણામ, એ તમારી શ્રદ્ધાનું પ્રતીક છે દીકરા. અને જેને આશા ભાવથી અંતરથી નાભીથી મોગ્યો છે એના ઘેર હોટકા મેં મેલડી હારા દાડા જીતના હારા અરે સુરત કરી આલ્યા છે. પણ એવા બની આવજો દીકરા તો મારા પડાવ મોગી શકો અને મોગી હું તમને આલી શકું અને તમે ઘેર હોડી લઈ જઈ શકો. એવા બનવા માટે ભક્તિ જરૂરી છે, નિયમો જરૂરી છે, મારા શબ્દોનું પાલન કરવું જરૂરી છે. ભલો દીકરા, પણ તમારો જેટલે ભાવ છે મુંબઈ વાસી દરેક મુંબઈ થી આયા શક દરેક એમને એમ તો કોઈને રંગ લાગે નહીં. પ્રવીણ પટેલ એમને એમ તો રંગ લાગે નહીં. ગોડો તમને વીસ કિલોમીટર દૂર આવવું પડે તો કાઠું પડે. આ તો મુંબઈ જેવી સિટીમાં આવવાનું હોય દીકરા. અરે પાંચસો આઠસો કિલોમીટર દૂર થઈ જાય દીકરા. અને કદાચ અરે ગોડો શ્રદ્ધાનું પ્રતીક એમની હારે મારે, અરે એમને મારી હારે કઈક તાર જોડાયો છે અને એમનો મારી હારે કોઈ ભાવ જાગ્યો છે અને એમના ઘેરની મેલડીએ કઈક કઈક ને કઈક કઈક ને કઈક કઈક ને કઈક હારાઓના કર્યા હશે. એમાં જાતો હોય તમારો ભાવ ખેંચી લાવે
બૂમ પાડ દે ને.
ફરક તો જો પોચમ આવતી હોય તો મહિનાથી અટોટથી તૈયારી કરે કે મહારાજના દરબારમાં જવું છે, માતાજીના દરબારમાં જવું છે, AAGRWADA જવું છે, આ ત્યાંથી માતાજીના દર્શન કરીને આગળ બેહવું છે.
આમાં આવશે.
એવું એક વાત કહું છું દીકરા, એક વાત કહીશ, હજારોનો કોમ કરું છું દીકરા, હજારોનો કર્યો છે કરતી રહીશ. મોગવા દીધું નથી, લેવા દીધું નથી દીકરા, આન ખાવા દીધું નથી, મેં તો ખવડાવવા બેઠી.
બરાબર.
આ મેં એ શીખવાડ્યું છે દીકરા કે હાલો તો કોઈને તરસ્યાન પોણી, હાલો તો કોઈને ભૂષણ ભોજન દીકરા. આજ મોટું દાન છે, આજ મોટું ખૂન છે. પણ કદાચ અધર્મના પોટલા બોધશો તો જીવન તમારી દુર્ધાણી થઈ જશે. આવું મારું મેલડીનું કહેવું છે. પણ મારો ભગવાન, મારો રોમ તમારો કુળનો દિવસ સદાય તમને હાચવશે દીકરા. પણ આજ આયા હોય ને તો કોઈનો હકારા પડીને કહેતા નહીં કે માતાજી આટલું દુઃખ છે, તો મારી આગળ હકારા પડીને ના કહેતા. આજ ભલે બાળ રૂપમાં બેઠો છે, પણ એ જ ધરતીનો ધણી પારસમણી નાગ પંચમુખી બેઠો છે. એ તમને કઈ ખબર અંકુર પટેલ, તમને કઈ રીતના ખબર કે આ કોણ છે? આવડું રૂપ ચુકાવા આવ્યું છે અને આવડું રૂપ મેં મારે મેં મેળવી હુકમ તેડાયું છે. એમાં કંઈક રહસ્ય છે અને રહસ્ય જબરું છે. એ રહસ્ય બાર મહિના પછી આવતી પોચમાં સમજ્યા છે. આવું મારું મેલડીનું કહેવું છે. ભલે દીકરા, પણ આજ જે તે પ્રશ્ન લઈને આયા હોય કરો વધો નથી દીકરા, પણ અંતરની વાત ખાલી અંતરથી એકવાર ઉમળકો કરી અને ભાવ ભીના થઈ ખાલી અરજી તો કરજો ગોડો. તમે ડગલા મોડો અને તમારી મોર ડગલા ના મોડું તો જગતમાં હું દર્શન મુખા ભગવાન આવા ને આવા સદાય બની રહેજો દીકરા.
પ્રિતુલ
મારા શરણ સુધી પહોંચી શકો કે ના પહોંચી શકો, પણ તમારા ઘેર તમારા કુળનો દીવો બેઠો હોય, તમારા ઘેર તમારી પેઢીઓની માતાઓ બેઠી હોય, એના શરણ કાયા માટે પકડેલા રાખજો.
ઓય ઓય હે
આવું મારું મેલડીનું કહેવું છે.
માં નીકળવાનું છે.
આજની અરજી કરેલી, આજની પ્રાર્થના કરેલી, આજની અરજી કરેલી એડે નહીં જાય. આવું મારું મેલડીનું કહેવું છે દીકરા. સમજે જેને જોયા ને એને નજરે પરચા દેખાયા છે. કળિયુગમાં પરચા હોતા નથી. અરે અરે કળિયુગમાં પરચા હોતા નથી. જેમ કે કળિયુગ ચાલે છે છતાંય મહારાજની તાકાત છે, એનામાં એટલું સત્ય છે દીકરા કે એ બનાવે એવું જગતમાં કોઈ ના બનાવે. આવું મારું મેલડીનું કહેવું છે દીકરા. એટલે મોગવા આયા સો ટકા મેં મેલડી આલી છે દીકરા. આમ થોડું મોડું થયું હશે વીર પટેલ, મોડું આલ્યું હશે પણ મોડું કદી આલ્યું નથી. આવું મારું મેલડીનું કહેવું છે દીકરા.
ભલે
મિતુલ,
આજ આજના દાડે કદાચ મહારાજ બોલેલો કદાચ પોચમના દાડે મળે તો થોડી ધજા લાવજો.
મારે છ વાગશે હતા. ખબર
અને જેને જેના હાથમાં થોડી ધજા લાયા છે, અને જે થોડી ધજા લાવીને આ જગ્યા પર કદાચ પણ માતંગ મહારાજના હાથમાં આલી છે અને આ જગ્યાની શોભા વધારી હશે, તો મેલડી આવું કહું છું કે એના કોલરે કદી દાગ નહીં પડવા દઉં.
દેખ, કાગળ જોઈએ, કાગળ.
માં મળે ખમા ખમા.
આ ના ધજા હશે, તમારી આબરૂના ધજાગરા કદી નહીં થવા દઉં. આવું મારું મેલડી.
બાપો મા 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 કરો માં.
બસ બસમાં. હા, સ્વીકાર કરો મારા પરિવાર.
ભલે દરેક મુંબઈ વાળા, હે દરેક વાળા ખૂબ રામ.
હા
એ રામ રામ માં.
હા
આ ધજા દેવનું પ્રતીક છે, દેવની શોભા અરવિંદ પટેલ,
હા માં.
હા માં.
એનાથી એની શોભા વધે દીકરા.
ખરો માં.
હા
ભલે ખૂબ આનંદ કરે, ખૂબ આનંદ કરીશ, કરાવતી રહીશ.
એ રામ રામ માં.
એ તો ખરા અરવિંદ પટેલ, તમે તો મારા શરણે બેઠેલા, પણ એ લોકો તો મુંબઈ બેઠા બેઠા વીડિયો સાંભળ્યું
હા માં. હા માં. હા માં.
હા હા,
લઈ આયા.
માં
એ તારી કૃપા છે માં, દેવની કૃપા છે.
એ ભાવ કહેવાય કે ના કહેવાય? ભાવ કહેવાય, સત્ય ભાવ કહેવાય.
દહીં એક જ બનાવવાનું ખાલી.
હા,
ડુપ્લિકેટ તો ધોવાઈ જાય. અરે
માં માં હાલો.
એ માં, બાપા સ્વીકાર કરજો. આ સાકર અર્પણ કરીએ છીએ બાપાને, ગોગા મહારાજને. બસ લેખા મજૂર રાખજો.
સાકર અને દૂધ,
હા માં.
હા માં.
સાકર ને દૂધનો પિયાલો પીનાર મહારાજ છે
મહારાજ,
ખરો માં.
દીકરા.
હા મહારાજ.
ભલે ખૂબ આશીર્વાદ છે, ખૂબ
હા, આ ભાઈ છે જે તમે કીધું છે અહીંયા લેતા આવજો ને બાપાનો આદેશ થયો ને આજે નાગપંચમીના દિવસે આવવાનો મોકો મળી ગયો એને.
ખૂબ નસીબદાર.
હા
જ્યાં સુધી દેવનો હુકમ ના થાય ને ત્યાં સુધી દેવના દરબાર સુધી પહોંચી ના જાય દીકરા.
હા હા, સાચી વાત.
જ્યાં સુધી દેવનો હુકમ થાય, અરે જ્યાં સુધી હુકમ દેવનો હુકમ થાય નહીં ને તમે ચૂકી જાઓ તો તમારે મેર પડે નહીં આવવાનો.
હા સત્ય.
પણ આ આજ દેવનો હુકમ થયો, કુળનો દીવો આજ જાગતો હશે તમારો, હે તમારી સાઉન્ડ માતા જાગતી હશે.
હા મારી, હા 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 માં,
વાત તમને ખેંચી લાગી છે.
હા મારી,
બે સાઉન્ડ કે માનો છો કે નહીં?
હા ચામુંડ હા મારી માં, બસ સુંધા માને મળીને આવ્યા અને અહીંયા અહીં લગીને પહોંચાડ્યા એ મા ચામુંડ.
બે ભાવ ભક્તિ કરો છો કે નહીં? બસ સદાય કરતા રહેજો દીકરા. આવું મારું મેલડીનું કહેવું છે.
અને એની તબિયતનું.
આ તબિયત ખરાબ રહેશે ને એનું એક કારણ બતાવીશ,
હા હા મારી,
માં
એનું એક કારણ બતાવીશ, યાદ કરાવજે. અરે રે,
માં માં
મહાકાળી માતાનો કોઈ ભગત હોય, મહાકાળી માતાનો કોઈ ભગત હોય અને એમાંય કોઈ મુસલમાન હોય અને એના શરણે તમે ગયા હોય અને એના શરણેથી કઈ વિધિ વિધાન કર્યા હોય, કઈ બાંધી હોય, આ દુઃખ તમારી માતાને લાગ્યું છે, તમારા દેવને ગમતું નથી.
હા, કોઈ ભગત નહીં. હા હા મારી, હા મારી, હા મારી, હા બરાબર મારી, હા હા હા, સત્ય મારી, સત્ય એકદમ.
હે મારી વાત સત્ય છે? કેવી રીતે સત્ય છે?
એટલે અમે જે મહાકાળી માના.
હું મેલડી એવું લઈને ફરતો હોય
હા મારી,
હા માં.
અને એના કંઠે બેઠી હોય
હા મારી,
હા માં.
અને એ કાળકાના શરણે તમે ગયા હોય
હા
હા માં.
અને એ કાળકાએ તમને કંઈક વિધિ વિધાન કરવા બતાવ્યું હોય અને તમે કર્યા હોય
બરાબર મારી, હા બરાબર છે, હા
ખરું.
અને એનાથી
બરાબર,
સાચું માં.
ઘરમાં કઈ દુઃખ
બરાબર બરાબર મારી.
સો ટકા સાચું માં.
હું કર્યું કે તો ખરા.
એટલે મારી એમને ખાલી એક જ્યારે મારી જગ્યા લેવાની હતી ને ત્યારે માતાજીને બિરાજમાન કર્યા હતા અને એ કર્યા પછી મારું એ કામ થઈ ગયું હતું એમ. એટલે એ જગ્યા માટે સોપારી પછી એ એમને કંઈક કીધું એ પ્રમાણે આપણે કરી લીધું, તો આપણે કોઈ વસ્તુ અધૂરું નથી રાખ્યું એમ. એ આપણી માત
એમના આપવાથી એમના કરવાથી તમે કઈ લીધું, કઈ બાંધ્યું ધોત્યું, કોઈ ચોકી કે
ના નહીં, કાંઈ બાંધ્યું નથી. હા,
ચોકી જેવું કશું બી આપ્યું, સોપારી કે કોઈ
ચોકી જેવું કોઈ વસ્તુ નથી બાંધ્યું મારી, કોઈ વસ્તુ એવું કરાવ્યું નથી ને કોઈ બાંધ્યું
સોપારીથી બાંધીને લીંબુ શ્રીફળ બંધાયું હોય,
એવું ગમે તે
નહીં,
લીંબુ બંધાયું હોય,
બંધાયું,
નહીં એવું એવું કોઈ વસ્તુ નહીં.
કોઈ રૂપિયો હોય, કોઈ કોઈ સેવાના પૂજાના સ્થાન પર સોપારી મુકાવડાવી હોય, કાં તો પૂજાના સ્થાન પર કોઈ લીંબુ મુકાવડાવ્યું હોય, કાં તો કોઈ પૂજાના સ્થાન પર શ્રીફળ મુકાવડાવ્યું હોય.
સોપારી મૂકી હોય એવું
એટલે છે ને સુપારી મુકાવરાવી હતી, પણ એ પછી એનું વિસર્જન કરી કરાવી દીધું હતું. એ જ તે
કોણે કરાવરાયું?
એમણે જ તે
કેવી રીતે કરાવરાયું?
હવે એ યાદ નથી સાહેબ મારે.
હવે તમને ખબર કરી આ સોપારી, આ સોપારીમાં કયું દેવ બેઠેલું? આ સોપારી એનું હતું, તમારું હતું?
નહીં એ નહીં નહીં અમારે ત્યાંથી સોપારી લેવાની હતી ને અમારે નામ.
અરે એવું હું કહેવા માંગુ છું કે આ સોપારી જે તે વિધિ વિધાન કર્યું એ સોપારીમાં જે તે દેવ બિહાર, સોપારી એમને એમ તો મુકાય નહીં, એમાં કોઈને કોઈ દેવનો વાસ હોય અથવા કરાવડાવવામાં આવતું હોય તો એ સોપારી તમને કરાવવામાં આવી, એ દેવ કોનું બેઠેલું સોપારી હારે?
હા હા મુકાય નહીં, બરાબર બરાબર,
એ ખબર ખરી?
ખબર નથી. એટલે એ ડબ્બીની અંદર પેક કરાવ્યું હતું.
હવે એ ધણીએ અમારી વાત તો સાંભળ, તમારું દેવ હોય એ દેવ કાયા માટે પૂજાય.
હા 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 હા
ટૂંક સમય પછી એ ધણીને તમે પ્રશ્ન કર્યો, ધણીએ કીધું પધરાઈ દેજો, એટલે તમે પધરાયું.
હા હા બરાબર છે. હા,
એ પણ એ દેવ કયું હતું?
એ નથી એ ખબર નથી.
એ દેવ એ મેકવાથી સારું થયું કે ના થયું?
હા, એનાથી સારું થયું.
સારું થયું ને, તો પછી એને પધરાયું કેમ?
હા, નહીં પધરાયું કે મારા ખ્યાલથી કુંવારકાને આપવાનું કઈ કહી દીધું હતું, સોપારીને એ કુંવારિકાને એ રીતે આપી દીધું હતું.
કુંવારકા એટલે ખબર પડે ખરી તને?
હા
કુંવારકા એટલે શું લાગે?
હા, કુંવારકા એટલે ભગવતી સ્ત્રી શક્તિ. હા હા
શક્તિ સ્વરૂપ. પણ જે બાળ શિકોતર હોય ને,
હા
હમ.
કુંવારી દીકરી એટલે જુવાન દીકરી નહીં હોય, પવિત્ર દીકરી.
હા હા હા,
પવિત્ર એટલે ચોખ્ખી દીકરી
નાની.
ચોખ્ખી દીકરી, બરાબર.
જે અવસાન પામ્યું એને કુંવારકા કહેવામાં આવે.
હા હા
કુંવારકા એટલે કુંવારી કુંવારી કન્યા, એ શક્તિ સ્વરૂપ બને દીકરા.
હા હા બરાબર.
મારી વાત ઓળખાય કે નહીં?
હા,
આ કોની છે એવી ખબર ખરી તમને?
નહીં નહીં,
એ ધણીએ તમને કીધું કે આ કુંવારકાનું કર્યું આપણે.
હા હા, એને એ સોપારીના
આ સોપારી કેટલા સમય તમે આપે નાખી આયા?
નાખ્યા નહીં, સમય થઈ ગયો એને. મતલબ એ છે ને મારી જગ્યા માટે મને મુકાવડાવી હતી અને
અરે રે ગોડા,
ના ના, સમય તો
હા, એને સમય એને બે વર્ષ થયા,
બે સમય એક જ છે.
બે વર્ષ થઈ ગયા.
હવે તારી નાની ભાઈની જગ્યા, ભાઈની જગ્યા, તારી ભાઈની જગ્યા, તારી જગ્યા એક અલગ.
નહીં ચાર વર્ષ થઈ ગયા લગભગ, ચાર. ત્યારે એક હતી.
તારે એક હતી ને, હવે એ જગ્યા આ તું કુંવારકા લાગે કેવી રીતે લાગે તમને લાગતી નથી, પણ તમે જે તે જગ્યા પર હતા એ જગ્યાની એક શક્તિ હતી,
હા, બરાબર. હા, બરાબર છે. હા હા,
એ જગ્યાની એ શક્તિ હતી દીકરા.
બરાબર.
એ જગ્યાની શક્તિને તમે બંધનમાં રાખી અને પછી પધરાયા આવો, પછી નુકસાન નાખે કે ના નાખે?
હમ.
મારા શબ્દો ઓળખાય તો
એ
હા, ઓળખાય.
ઓળખજો,
જગ્યાનું
ના ના, બરાબર
કે
દેવ હતું
છે.
બારોબાર ભાઈ જગ્યાનું દેવ
હા હા, ના ના, હા હા.
એ જે તે જગ્યા છે ને એ જગ્યા
ભાડાવાળી જગ્યા પર કે જગ્યા હતી એટલે એ જગ્યાનું, એ જગ્યા એટલે તમારું જ કહેવાય કે ભાઈ કાં તો
નહીં, ભાડાવાળી નહીં, ઘરની જ જગ્યા, મારી પોતાની જગ્યા. હા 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 હા.
એમનું જ કહેવાય છે.
વડવાઓએ લીધી હોય જગ્યા, વેચાણ લીધી હોય, વેચાણ તો લીધી ને એ જગ્યાનું આ જે અરે કુંવારકા જેને બાળ સિકોતર માતા, મારી ભાષામાં કહું છું,
ના, અમે જ લીધી છે. હા હા, વેચાણ લીધેલી અમારી. હા માં.
આમાં
હા હા,
એ બાળ સિકોતર માતા એ જગ્યાની તકલીફ આલવાની આ એને એ જ આવું મારું મેલડીનું કહ્યું.
એ જ
બરાબર છે.
ઘરમાં નાની મોટી તકલીફો હાલ ચાલુ ચાલુ
ચાલુ ચાલુ છે, બરાબર છે. મારી મા બતાવે છે.
ઘણી વાર તો ઘણી વાર તો ઘણી વાર ઘણી વાર ઘણી વાર ઘણી વાર દીકરી અથવા ઘરના કોઈને સભ્યો કોઈક રોતું હોય ને અવાજ આવતો હોય, આવો કોઈ ભાવ ભાસ થાય ખરો?
હા હા હા, ભાઈને એવો વાત છે ને, બરાબર છે.
ખાલી ઘરની બહાર બે અગરબત્તી બાળ સિકોતરની ચાલુ કર અને બધું સારું થઈ જાય, ભાઈની તબિયત ઠીક નથી રહેતી હારી થઈ જાય અને ઘરમાં પરિવર્તન સારું આવે તો મને બીજી વાર પૂછજે.
હા હા મારી. હા, બરાબર. હા, બરાબર. તમે પેલા જે કીધી હતી ને બાળ સિકોતર માતાની, એ હું કરે છે, ભાઈ બી કરે છે. એક અગરબત્તી ભાઈ કરે છે, હું બે અગરબત્તી ભાડાના ઘરમાં કરું છું. મારી એ બાળ સિકોતરની કરીએ છીએ. એ સિવાય કાંઈ બીજી કરવાની એની ઈ છે.
આ એને જ બાળ સિકોતર માતા, પણ તમે એનો ગુનો કર્યો કે આજ રાજી નથી અરવિંદ પટેલ,
હા,
આમાં
આ એક ને એક બાળ સિકોતર માતા હો ભાઈ.
રાજી નથી. બરાબર છે મારી. તો હવે આ
એટલે આખી વાત ના કે અંદર કરતા હોય તો ઘરની બહાર કરજો
ના તો ચાલુ
બહાર જ
દીકરા હો,
બહાર કરી હવે ચાલુ રાખજો, માફી માંગી લઈશું.
કરીએ છીએ. હા, ચાલ, માફી માગી લેશું. ઓકે, બસ ઘર પરિવારમાં શાંતિ.
ભલે મારા મારો આપેલો પ્રસાદ જાતે પીવો અને બદલા બદલી ના થાય એનું ધ્યાન રાખો હો ભાઈ.
હા હા હા, બસ બસ.
બરાબર
અને ઘર પરિવારમાં સુખ શાંતિ બની રહે, માની સારી ભક્તિ કરીએ છીએ. અમારી કુળનો દીવો, કુળનો દીવાનો.
તમારો ભાવ છે ઘેર બેઠા યાદ કરશો તો હાજર દરેક માટે, મારા માટે દરેક એક સમાન સમાન ને સમાન, મારા માટે દેવ માટે કોઈ ભેદભાવ હોતો નથી દીકરા.
હા માં, હા માં, હા, બરાબર.
દેવની શક્તિ આશીર્વાદ
દર્શન વાળા. હા ભાઈ, દીકરીઓને લાવ્યો છે તું કેમ નથી લાવ્યો? હા ભાઈ, હા
બહુ લાડકી છે, મને ખૂબ યાદ કરે, મને માતાને
હા હા, બહુ યાદ કરે મારે.
દીકરીઓને એનું સંસાર એનું જીવન ખૂબ સારું ગોતી આલીશ,
બસ બસ માં,
માં માં
એનું જીવન લાયક ગોતી આલીશ હો.
બસ બસમાં, બસ એ અમારે.
મને મારા ખૂબ આશીર્વાદ
માતાજી, માં તમારા આશીર્વાદથી સાત સાત સોમવાર થયા, સોળ સોમવાર ચશ્મા નીકાળ્યા હતા ને તમે, એના માટે તો ઘણો ફરક દેખાય છે.
દેખાય છે ચશ્મા ઉતરી પણ જાહે ગોળી જાઓ, મારા આશીર્વાદ રહેશે.
તબિયત ઘરમાં છે ને.
આ કીધું ને એને જે આ પેલા કરીને પછી સોપારી નાખી આવે ને એટલે જાગતો ગુનો ભર્યો,
હા હા
માફી માગી
એટલે માફી માગીને શ્રીફળ ઘરની બહાર બાળ સિકોતર માતા અથવા બે અથવા પાંચ કિલો ચકલાની ચણ નાખી દેવું.
બરાબર.
ગુના પેટે
હવે ભાઈ ગુના પેટે એ
હા, એટલે ઓલા જે ઘરમાં રહીએ છે, ભાઈ રહે છે કે પોતાનું ઘર છે એમાં
ભાઈ કઈ રહેશે
પોતાનું છે.
ને?
એ એની જગ્યાએ કરી દીધી
હા
હા, એની જગ્યાએ.
તો એમને કરવા કીધી, કાં તો તું તારી રીતે કરી આવજે, પણ અગરબત્તી તારે બહાર કરવાની.
હા હા એ હા, હું ભાડે કરું કરું છું ને.
ભલે જાઓ, મારા આશીર્વાદ.
અને અગરબત્તી અને શ્રીફળ વધેરીની માફી માગી લઈએ ને બાળ સિકોતેર માતા.
હા હા દંડ પેટે કઈ ગુનો કર્યો છે,
ક્ષમા કરજો.
તમારો ભાવ.
ચાર કિલો પાંચ કિલો ચકલી.